અમદાવાદમાં ચિત્રકાર પ્રકાશ ટેલરના ચિત્રોનું પ્રદર્શન યોજાયું. ગૌણ ગોર ઘાટ સ્થિત બાગોર કી હવેલી કલા દીર્ઘમાં ચિત્રકાર પ્રકાશ ટેલરની એકલ ચિત્ર પ્રદર્શનીનો પ્રારંભ થયો હતો. ગુજરાત લલિત કલા અકાદમીના સહયોગથી આયોજિત આ પ્રદર્શનીમાં કલાકારની ચાલીસ જેટલી અનોખી કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. પ્રકાશ દ્વારા આંતરિક ચેતના અને આધ્યાત્મિક અનુભૂતિનો અનુભવ કરાવ્યો હતો. કેનવાસ પર એક્રેલિક મીડિયમથી સર્જેલી આ કૃતિઓ પ્રકૃતિની પૂર્ણતા, એકતા અને અનંત ઉર્જાની પ્રતીકાત્મક અભિવ્યક્તિ કરતી હતી. સૂક્ષ્મ પરમાણુ રહસ્યથી લઈને ફૂલોના ખીલવાના શાંત ક્ષણ સુધીની કલાકારે વૃક્ષ, કમળ અને ધ્યાનમગ્ન માનવ ચહેરા દ્વારા વિશ્વની સાર્વભૌમિક ચેતનાને આત્મિક સફર પણ દર્શાવી હતી.
હું પ્રકાશ ટેલર અમદાવાદથી. અત્યારે મારો બાગોર કી હવેલીમાં પેઇન્ટિંગ સોલો શો ચાલી રહ્યો છે, જેમાં મેં ચાલીસ જેટલા પેઇન્ટિંગો મૂક્યા છે, જેમાં સ્પિરિચ્યુઆલિટી અને રિયાલિસ્ટિક પેઇન્ટિંગ છે. મારો આ શો ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીના સહયોગથી છે.
નું ઉદ્ઘાટન સાંસ્કૃતિક કેન્દ્રના ઉપનિદેશક પવન અમરાત, અધિક ઇજનેર સી એલ સાલવી, હેમંત મહેતા, ભૂપેન્દ્ર કોઠારી, ડોક્ટર સુનિલ નિમાવત તેમજ સંદીપ મીરા સહિતના વરિષ્ઠ નવોદિત ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. નિહાળવા માટે મોટી સંખ્યામાં કલા રસિકો ઉમટી પડ્યા હતા. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.